Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ગઈકાલે સામાન્ય સભા મળી હતી, જેમાં વિવિધ આવાસ યોજનામાં થયેલા કથિત ભ્રષ્ટાચાર, તંત્રની ગંભીર બેદરકારીના કારણે ખખડધજ બનેલા આવાસો અને ગેરકાનૂની પ્રવૃત્તિને લઈને કાઉન્સિલરોએ હોબાળો મચાવ્યો હતો. સભામાં ફાયર કૌભાંડ, જર્જરિત આવાસો, સ્મારકો સંદર્ભે રજૂઆતો કરવામાં આવી હતી. વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા સત્તાધીશો સામે આક્રોશ સાથે પોતે સભામાં કરેલ રજૂઆત સંદર્ભે જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ફાયર વિભાગના કૌભાંડમાં દોષિતોને ડિસમિસ કરવા જોઈએ. નરી આંખે દેખાય છે કે આ ખોટું થયું છે, તેમાં તપાસ શું હોય? દોષિતોને ડિસમિસ કરાય. સત્તાધીશો બોલે છે જુદું અને કરે છે જુદું. જે ભ્રષ્ટાચારી છે તેને સસ્પેન્ડ કરી 75% પગાર આપો છો, કોર્પોરેશનને આર્થિક નુકસાન કરો છો, તેમને ડિસમિસ જ કરવા જોઈએ. બીજો મુદ્દો જમીનોનો હતો. કેટલાકની 40% જમીનો કપાઈ અને બીજાની કેમ 0% કાપી, કેમ 1% કે 5% કાપી, આ પણ એક મુદ્દો હતો. આવી તમામ નાની મોટી વાતોને લઈને સભામાં તેઓ દ્વારા રજૂઆત કરી છે તેમ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા જણાવ્યું હતું.
આમાં એવું છે કે જ્યારે નરી આંખે દેખાતું હોય કે આ ભરતી ખોટી થઈ છે, આ ખરીદી ખોટી થઈ છે, તો એની ઇન્કવાયરી શું કરવાની? એને ડિસમિસ જ કરાય. સવાલ એટલો છે કે આ લોકો તો બોલે છે કંઈ. પહેલી વાત, જ્યારે સભાની અંદર બોલે દેવેશ પટેલ અમારું સાંભળતો નથી ને આમ છે ને તેમ છે, ત્યારે મેં દરખાસ્ત મૂકી તો બધા જતા રહ્યા. અત્યારે એવું કહે છે કે ભાઈ તમે દરખાસ્ત કઈ રીતે મૂકી શકો? એટલે દરખાસ્ત તો અમે જ મૂકીએ ને, તમે તો મૂકવાના નથી. સવાલ એટલો છે કે કોઈ પણ વસ્તુ તમને દેખાતી હોય નરી આંખે, એને બોલવાનું નહીં, ખાલી બોલી બોલીને હટી જવાનું, પછી એના ફેવરમાં વોટિંગ કરવાનું. આ ધંધો અમે લોકો કરતા નથી. અમે સીધી લડાઈના છે. અરે જ્યારે દેખાય છે કે ભાઈ આ માણસ અહીંયા નોકરી કરતો હતો અને એ જ સમય ઉપર GUJARAT યુનિવર્સિટીમાં ભણતો હોય તો બે જગ્યાએ તો જઈ નહીં શકે. એક વાત, દેવેશ પટેલનો કેસ ચાલતો હતો તો એને ભરતી કઈ રીતે કરી, એટલે ભરતી ખોટી હતી. આ જ રીતે જે સિટી બજારમાં કોઈ સામાન્ય માણસ બી લેવા જાય તો બહુ બહુ તો 500 રૂપિયાની મોંઘીથી મોંઘી સિટી આવે, આ 3200 રૂપિયાની કેવી રીતે લીધી? આવી દરેક વસ્તુની અંદર એ ભ્રષ્ટાચાર દેખાઈ આવે છે. જે વસ્તુ નરી આંખે દેખાતી હોય એની અંદર એને મોકો શું કામ આલો છો ભાઈ? મોકો આલો એનો મતલબ શું થયો કે એને 75% પગાર લેવાનો તમે હક આપો છો, એટલે કોર્પોરેશનને આર્થિક રીતે નુકસાન કરો છો તમે. બીજો મુદ્દો અમારો આવ્યો હતો જમીનોનો. કેટલાકની જમીનો સરકારે નિયમ બનાવ્યો કે 40% જમીન લોકોની કાપવાની, તો બીજા બધા અમુક મળતિયાઓની જમીન કેમ તમે 0% કાપી, કેમ 1% કાપી, કેમ 5% કાપી? એ એક મુદ્દો હતો. કેટલીક જમીન તો એવી છે કે 40% કાપ્યા પછી પણ એની અંદર તમે પરમિશન આપી દીધી છે. આવી અનેક બાબતો છે. ઝોન ચેન્જ કરીને લાવે છે, ઝોન ચેન્જ જ ના થઈ શકે. મેં એમને બતાડ્યું તો એ ઝોન ચેન્જ કરીને અને રોડપતિ માણસ કરોડપતિ થઈ જાય છે. આવી તમામ બાબતોને લઈને હું આ સભામાં બોલ્યો છું. નાની નાની બાબત બી બોલ્યો છું કે ભાઈ ખારકુવાની ગાડીઓ ઝોપડપટ્ટીમાં જઈ શકતી નથી. કિશનવાડી અને અમારા વિસ્તાર જે છે 16 નંબરમાં, એની અંદર તમે કચરાનું ડમ્પિંગ કરો છો. કેમ ભાઈ, ગરીબ માણસ માણસ નથી શું? ત્યાં સ્લોટર હાઉસ છે, એની વાસ મારે છે. તમારે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, એ વિધાઉટ ટ્રીટમેન્ટ કર્યા વગર પાણી છોડો છો. આ તમામ બાબતોની ગંદકીની બી અને ભ્રષ્ટાચારની એક વાત મુદ્દાની મેં એ કીધું કે આજે સોર્સ ઓફ ઇન્કમ કોર્પોરેશનની કંઈ રહી નથી. સરકારની જે ગ્રાન્ટ આવે છે એમાંથી કોર્પોરેશન ચાલે છે. એમણે કબૂલ કર્યું કે આપણી કોર્પોરેશન ડેફિસિટમાં છે. બીજો નિયમ મેં એક બતાડ્યો કે સરકારે ગરીબો માટે 63C નો એક કાયદો બનાવ્યો છે, જેમાં આર્થિક પછાત પછાત, ઝુગ્ગી ઝોપડપટ્ટી, એમના સ્વાસ્થ્ય માટે ખ્યાલ રાખવા માટે બજેટ હેઠળ 10% રૂપિયા ફાળવવાના અને એ ફાળો તમે અમે ગરીબોનું બહુ કામ કર્યું છે. અલા પણ એમનો હક છે, એ બજેટ તો ખોલો. આ તમામ બાબતોની વાત કરી છે અને કમિશનરે કબૂલ કરી કે હા, ગરીબો માટે અમે વ્યવસ્થા કરીશું. એનો મતલબ એ થયો કે જે હું બોલું છું એ સાચું બોલું છું, પણ બહુમતી છે, જોર છે, હોવાપો કરવો, લોકોને નહીં બોલવા દેવું, એ એમની આદત બની ગઈ છે. પણ સવાલ એ છે કે આવવાવાળી પેઢી જે કોર્પોરેશનમાં અમારા પછી બી જે આવશે એના માટે તમે શું મૂકીને જાઓ છો? કરજો, દેવું મૂકીને જાઓ છો? એ દેવામાં કોર્પોરેશન ચાલશે કઈ રીતે? અમારા વડીલો આ કોર્પોરેશનની અંદર ડિપોઝિટ મૂકીને ગયેલા અને આ લોકો આખી ડિપોઝિટ તો તોડી નાખી, બીજી બધી સંસ્થાઓ બી આપી દીધી અને હવે સરકારના ભરોસે આ કોર્પોરેશન ચાલે છે એવું મને લાગે છે. એટલે આ તમામ સભામાં રજૂઆત કરી છે.
ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે જણાવ્યું હતું કે સભામાં ત્રણ કામો હતા, જેમાં 24 પ્લોટોમાં પાર્કિંગ કરવાનું કામ હતું, જે વધુ મતે પાસ કરાયું. પેરિસ ખાતે સેમિનારમાં જવા મ્યુનિસિપલ કમિશનરને મંજૂરી અપાઈ, તેમજ ફાયર બ્રિગેડના ભ્રષ્ટાચારમાં પ્રાથમિક તપાસ આધારે ડોક્ટર દેવેશ પટેલને અને મનોજ પાટીલને સસ્પેન્ડ કર્યા છે, તેને બહાલી આપવાના કામને મંજૂરી અપાઈ છે.
આજની સભા VADODARA શહેરના કાઉન્સિલરશ્રીઓ અને બધા જ અહીંયા ભેગા મળીને આજની સભામાં VADODARA શહેરના વિકાસના કામો માટે ચર્ચા કરી હતી, જેમાં મુખ્યત્વે ત્રણ કામો હતા, જેમાં વિવિધ 24 પ્લોટોમાં પાર્કિંગ માટે નક્કી કરવાનું હતું, તે વધુ મતે પાસ કરવામાં આવ્યું. બીજું કામ sustainability city bus service project વિષય પર કેપેસિટી બિલ્ડિંગનું સેમિનાર 22/9/95 અને 22/9/25 અને 23/9/25 પેરિસ ખાતે છે, તેમાં કમિશનરશ્રીને જવાની મંજૂરી આપવામાં આવે છે. જ્યારે ત્રીજું કામ એ ફાયર બ્રિગેડની ખરીદીમાં સંદર્ભે જે પ્રાથમિક તપાસના આધારે ડૉક્ટર દેવેશ અને મનોજ પાટીલને સસ્પેન્ડ કર્યા છે, તેને બહાલી આપવાના કામને મંજૂરી આપવામાં આવી છે.
આગામી સભા ક્યારે મળશે?
નેક્સ્ટ મંથમાં મળશે આગામી સભા.